હા રણધીરભાઈ, મિત્રો, ખેડૂતના જય જવાન જય કિસાન, રામ રામ સીતારામ. તો આજનો વિડીયો કરીએ ચાલુ ગામડાની ફિલ્મ અને ખેતીવાડીની ફિલ્મ. પહેલાં તો બધાને સુપ્રભાત અને મોર્નિંગમાં રૂટિન કાર્ય હાલતું હોય તે પ્રમાણે જ અને આજે છે સન્ડે, એટલે છોકરાઓ ઘરે છે. રૂટિન કાર્યમાં અત્યારમાં તો જો આ બધું ફર્યા અને આ ધાણા બિયારણ બાયણે આવ્યું છે, કારણ કે આપણે વાવવાનું છે આજ બકાલું. અને બાકી સન્ડે હોય,
બાબા, મને વાડી આવું.
હા, એટલે વાડીએ તો આવવાનું જ હોય. જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
સીતારામ.
સીતારામ.
કેમ ઘઉં ને બધું બાયણે નીકળ્યું છે?
બેરલમાંથી કાઢ્યા હતા, વધારે હતા ને.
પપ્પા, વાડીએ તમારે જાવું?
હમ આવું ને? હાલો હમણાં જઈએ.
સાપુ લઈ, સાપુ લઈ.
હે, પાણી હાલતું હોય તો હુડકી તરાવી કે, પણ આજ પાણી પૂરું થઈ જાય.
આ લબડ આલો ને બાબા.
હાલો જઈએ. પાછલી ફિલ્મ આપણી તો કે આપણે,
બાબા, હું સાયકલ લઈને આવું.
હા હવે હે ને બેકગ્રાઉન્ડમાં થોડું થોડું ચાલુ રહે. પાછલી ફિલ્મ તો કે આપણે હે ને વાવેતર કર્યું હતું, અને હવે આ ફિલ્મ એટલે આપણે વાવેતરના ઉગાવા કેવા રહ્યા હે તે જોઈએ. વાવેતર આપણે ચણાનું સાડા બાર કિલો કર્યું હતું, વીસની જારીએ વીઘે વીઘો હોલ ગુઠાનો મિત્રો. પછી ઘઉંનું વાવેતર કર્યું હતું દોઢ મણ વીઘે, અને ઘરનું બિયારણ બેરલમાં કાઢી અને વાવેતર કર્યું હતું. થોડીક આ વખતે ભૂલ પણ થઈ ગઈ છે, તે બધું આગળ ફિલ્મમાં જોતા જઈએ અને જાણતા જઈએ અને કેવા ઉગાવા નીકળ્યા છે ચણાના ઘઉંના તે જોઈએ. અને હા મિત્રો, ખાસ ખેડૂતની ચેનલને ટેકો દેતા રહ્યો અને સબસ્ક્રાઈબ કરો. ચેનલની પાસે સબસ્ક્રાઈબ બટન છે ને, એની ઉપર તમે સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારો ખેતીવાડીનો ગામડાના જીવનનો વિડીયો તમારા સુધી પહોંચે. એટલે એટલું ખાસ કરજો. કા શું કરજો?
સબસ્ક્રાઇબ ખાસ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
ખાસ કરજો. હા, અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અમારા ચેનલને.
હા ચાલો, આજે રવિવાર છે, છોકરાઓને એક દિવસ વાળીએ તો ફરજિયાત લઈ જવો પડે, થોડાક ફ્રેશ થઈ જાય કે ભાઈ, કારણ કે અઠવાડિયું ભણ્યા હોય ને. બાકી તો સવાર સવારમાં આ એના કામમાં ફરી આવરવાનું. અટાણમાં કપડાની દોરી ભરી લીધી છે, કપડાં ધોઈ નાખ્યા છે. કે દીદા શું કરે? હમ હોમવર્ક આ ભાઈને
હોમવર્ક એને છે,
વાસી લીધું, વાસી લીધું અમે.
હે <laughs> ચોર કેટલું છે કે
એને વર્કબુક કરવાનું છે કઈ ભાઈ.
તો ભાઈ વાડીએ ન હોય, પેલા હોમવર્ક કરી લ્યો. <laughs> લઈ જાઓ લઈ જાઓ. અને બાકી મિત્રો હવે ઓયણી વ્યવસ્થિત ચોખ્ખી કરીને મૂકવાની છે, પણ આજે થોડુંક આગળ વાત કરી તે પ્રમાણે આ ધાણા ને મેથી, ચોરી, પછી સફેદ ચણા એ બધું થોડું થોડું બકાલું વાવવાનું છે. રાય આપણે વરહો વરે ઓર્ગોનિક કરીએ છીએ તે પ્રમાણે એ બધું હવે કંઈક વેત જડ્યો છે તો વાવી દઈએ. અને થોડીક જગ્યા પણ પડી છે, આપણે ભૂકાનો ઢગલો છે ખરી, એમાં વાવવાનું છે. એટલે એ બધું કામકાજ છે. અને એક ઠેકાણે હજી પાણી હાલે છે. <laughs>
મિત્રો, અમે વાડીએ પહોંચી ગયા.
વાડીએ પહોંચી ગયા કા? હું વાવ્યું અહીંયા?
ચણા
ચણા વાવ્યા? વાહ, પાટીમાં શું વાવ્યું?
જાતો ઘઉં વાવ્યા ને.
ન્યાય જવું ને?
હા,
હાલો,
અહીંયા પાણી હાલે
ન્યા પાણી પૂરું થઈ ગયું ભાઈ, અહીંયા આવે છેલ્લું રહ્યું.
પાણી.
તો મિત્રો ખેતીવાડી ડોટ કોમ બિઝનેસ આપણો પહોંચી ગયા વાડીએ. અને અહીંયા આપણે ચણામાં બીજવાણ પાણી કહેવાય.
દાદા
આપણે ચણામાં થોડુંક છે ને આ વર્ષે ધ્યાન રાખવું પડે, પાણી ભરાઈને એ પ્રોબ્લેમ થાય છે. અને જે વહેલા વાવેતર થયા એમાં ઉગાવામાં બે પાણી પાય એમાં પ્રશ્નો થયા છે એવું સામે તારણો આવ્યા છે. એટલે અહીંયા આપણે કોટાઈ ગયા હોય ચણા અને પાંચમે દિવસે પાણી ચાલુ કર્યું, એના હિસાબે બે ખેતરમાં ઉગાવામાં પ્રોબ્લેમ નથી દેખાતો. આગળ ઓલા ખેતરે પણ જઈએ અને ત્યાં પણ જોઈએ. હવે અહીંયા પાંચ ક્યારા રહ્યા હે. રામ રામ. હવે આ પાંચ ક્યારા પીએ પછી કંઈક નવરાય થાય કા ગોવિંદભાઈ? લગાતાર મગફળીની મોસમ લીધી અને સમય થયો છે અઠ્ઠાવીસ તારીખે આપણે ચાલુ કર્યું હતું. અઠ્ઠાવીસ પછી પાછી અઠ્ઠાવીસ વહી ગઈ ને આજ પંદર તારીખ છે, એટલે કે દોઢ મહિનાની માથે. એટલા સમયમાં આપણે શું કહેવાય કે શિયાળું પીએ તો આ ખેતરમાં પૂરું થયું છે ટૂંકમાં. હવે ત્રીસ પાંત્રીસ પાંત્રીસ દિવસ આમાં હવે આપણે ખાલી વાખેડવાનું કામગીરી રહે અને નિંદામણની કામગીરી રહે, બાકી કંઈ કામગીરી રહે નહીં. એટલે થોડોક હવે નિરાયત છે ને પાછી વણા નિરાયત એ પણ છે કે આપણે મગફળી ચોખ્ખી કરી અને સંગ્રહ કરી લીધી છે. વરહો વરે એ રહી જતું કામકાજ, વાવેતરમાં વર્ગી જતા હતા, પણ વાવેતર મોડું થયું તો શું કહેવાય કે એ કામ થઈ ગયું એવું થયું છે. અને અહીંયા લગાતાર આપણે આ પડામાં બીજી વખત ચણા હે, આ બે વર્ષ થયા. ઓલા પડામાં એમ છે અને ઘઉં તો સદા બહાર આપણે ત્યાં ઘઉં જ હોય, કારણ કે ત્યાં પાણી થોડાક નબળા, ત્યાં ચણા કે ગરમ મસાલો, ધાણા કે જીરું કે એ કાંઈ ન થાય, તુવેર પણ ઓછી થાય એમ.
હુડકી બની જાય, હુડકી
હા, તમે રમવા માંડો.
હુડકી બનાવી દે ને.
હા, ભાઈએ રમત ચાલુ કરી દીધી છે અત્યારમાં. ઉડકા ને ઉડકી ત્રાહી થઈ ગઈ રજે.
એક નાનો પાન
નાનો પાણો નથી મૂકવા એક નહીં
આવું.
એ આયલી. તો હવે વાત કરીએ આપણી ચેનલની, તો મિત્રો આપણે લગાતાર આમ તો ત્રણ વર્ષ થયા. પહેલાં આપણે મગફળી હતી, પછી એ જ વર્ષે તુવેર હતી, બીજે વર્ષે આપણે મગફળી ધાણા હતા, ત્રીજે વર્ષે આપણે મગફળી ચણા હતા અને આ વર્ષે પણ મગફળી અને ચણા છે. એટલે મિત્રો આ ચાર વર્ષ, આમ ત્રણ વર્ષ યુટ્યુબના આપણે લગાતાર ઉત્પાદનમાં દર વર્ષે થોડો થોડો વધારો કરેલો છે. પછી તુવેર હોય તો પણ ભલે, મગફળી હોય તો પણ ભલે, જોકે મગફળી તો આપણે બાવીસ નંબર જ વાવીએ છીએ. પછી ધાણા હોય તો ધાણામાં પણ આપણે ઉત્પાદન સારું લીધેલું છે, વીસ મણનો ઉતારો આપણે લીધેલો છે. પછી ચણામાં આપણે ચણામાં આપણે ગયા વર્ષે વાતાવરણ અનુકૂળ નહોતું, તેમ છતાં આપણે છવ્વીસ મણ સુધીનો ઉતારો લીધેલો હતો. આ રીતની કંઈક અમારી ચેનલ છે. અને સાથે સાથે મિત્રો ગામડિયું જીવન આપણું ડેઈલીનું રૂટિન કેવું હોય, સાથે સાથે આ બધા નવા મિત્રો માટે છે, જૂના મિત્રોને ખબર છે અને ખૂબ સારો ટેકો છે, આવો જ ટેકો આપતા રહેજો મિત્રો. અને બને ત્યાં સુધી vlog અમે ડેઈલી મૂકતા જાઉં.
પપ્પા, તમે એકવાર સ્પિનર બનાવી દીધું હતું ને?
સ્પિનર સ્પિનર આનું ન બને, કાગળનું બને બેટા.
હા, એ મેં જોયું હતું.
હા, રમો જાઓ. એટલે રાજવીરનું ચાલુ રહે. જૂના મિત્રોનો ટેકો ખૂબ સારો છે અને આવો જ ટેકો દેતા રહેજો. અને બને ત્યાં સુધી ડેઈલી vlog બને એવા પ્રયાસો અમે કરીએ છીએ. અને સાથે સાથે મિત્રો આપણી ચેનલમાં તમે આટો મારશો તો જાત્રા, પ્રવાસ, પછી શિવ દર્શન, અમુક એવા સ્થળો જે તમે જોયા ન હોય તેવા પણ આપણે મૂકેલા છે. અને બધાય શું કહેવાય કે સત્યની સાથેના, કંઈ પણ ખેતીવાડીમાં પણ કોઈ ગેમ કરીને વીડિયો બનાવેલ નથી અને કાંઈ પણ બીજા વીડિયો ઉપજાવેલા નથી. જેવું છે નજર સામું આવ્યું, અમારાથી શું કહેવાય જેવું બોલાય એવું એવું અમે દર્શાવેલું છે. એટલે ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. હવે આજનું કામકાજ અહીંયા પાણીનું છે, એ હવે કલાક એકનું છે. હવે આપણે અહીંયા પણ ઉગાવો આવી ગયો છે, એ જોઈએ. અને વાં પણ ફર્સ્ટ ક્લાસ હાયરું પૂરાઈ ગઈ છે, ત્યાં જો હું અહીંયા હજી ઉગતા આવે છે, કારણ કે બીજું પાણ હોય છઠ્ઠે દીએ પાંચમે દીએ હોય એટલે ઉપર ચણા દેખાતા હોય. તો જો અહીંયા હજી ધીરે ધીરે ચણા ઉગતા આવે છે. આ બીજું પાણ પહે પછી બે ત્રણ દી પછી આટા આટો મારશું એટલે વ્યવસ્થિત હાયરું પૂરાઈ ગઈ છે. એટલે કંઈક આવી ખેતીવાડીને ગામડાનું જીવન આપણું હાલે છે મિત્રો. વાત કરું હવે અહીંયા અમારા ગામમાં વાવેતરની, તો મિત્રો મોસ્ટ ઓફલી તમે જોઈ શકો છો કે તુવેરના વાવેતર વધારે છે. આ વર્ષે તુવેરના વાવેતર વધારે છે. અને ભાવની વાત કરીએ તો ગયા વર્ષે પણ તુવેર અને ચણા બેમાં જ ભાવ આપણે મળતા હતા. બાકી મગફળીમાં પણ નથી મળેલા, પછી ધાણામાં પણ નથી મળેલા, કપાસમાં પણ આ વર્ષે કંઈક ઉછાળો છે, ગયા વર્ષે જોઈએ એવા નહોતા મળેલા. એટલે તુવેર અને ચણાના ભાવમાં વધારો જોવા મળ્યો હતો, એટલે તુવેરનું વાવેતર થોડુંક વધારે છે. ઘઉંમાં પણ ભાવ લમસમ સારા મળી રહે છે, પણ મગફળીમાં મિત્રો વાત કરીએ મગફળીની ને તો વીસ મણ થાય ને મગફળી, આ ભાવમાં હે ને સામે ખેડૂતોને નુકસાની જાય. જે અત્યારે બાવીસ ત્રેવીસ હજારના ભાવ છે એમાં નુકસાની જ જાય. એટલે ભાવનું મગફળીનું નક્કી નથી રહેતું. એટલે આપણે પહેલેથી પ્રયાસ એવો કરીએ કે ઉત્પાદન વધારીએ, ભાવ તો મળતા નથી. કારણ કે આગળ તમે જોઈ શકો છો કે મગફળી પહેલાં વાવતા ત્યારે પટની દવાનો ભાવ શું હતો, પછી જંતુનાશક દવાનો ભાવ શું હતો, ખાતરનો ભાવ શું હતો, એ બધીમાં જોરદાર ઉછાળા તમને જોવા મળશે. અને મગફળી તો કે step by step, step by step, પાછું સ્ટેપ નીચે સ્ટેપ ઊંચું, આ રીતનું ભાવ રહે છે. એટલે ખેડૂત અત્યારે છે ને મગફળીમાં તો ખોટ જ ખાય છે, શિયાળુ પિયતમાં કાંઈક વધે. એટલે ખાસ મગફળીનો ભાવ મળે ન મળે, ઉત્પાદન આપણે વધારતા જઈએ તો સારું. એ મુન્નાભાઈ અમારા તુવેરમાં અત્યારે મીંદડા હાકે હું સહેલું હાઈતી કે મુન્ના વઢિયારા બરદની જોડ મીંદડા? હે? બીજું મિત્રો ખેતીમાં અત્યારે આ છે રોજના હગડ.
અહીંયા શું આવ્યું હોય ભાઈ? અહીંયા શું આવ્યું હોય? આ પગલા હોય રોજ શું કહેવાય? નીલગાય. ભાવ અધૂરામાં પૂરું ભૂંડડા, રોજડા, નીલગાય, આ બધી નુકસાનીઓ ખેડૂતોને હે ને ભાઈ હવે સમય અઘરો થતો જાય છે ખરેખર હકીકતે.
ખુરશી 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 તારે.
ભાવ મળી રહીએ ને તો વાંધો ન આવે. આ વાત સાચી હોય મિત્રો તો ખાસ લાઈક આપી દેજો અને કાંઈક કોમેન્ટ કરો મિત્રો ખાસ. એટલે ભાઈ વાત પૂરી જ નથી થતી હજી તો. રોજડા ભૂંડડાની વાત કરી તો આ વર્ષે જ પાછું ભૂલાઈ ગયું. મજૂરી, મજૂર નહોતા મળતા, સાતસો સાતસો આઠસો આઠસો રૂપિયા મજૂરી, આમાં વધે હું ખેડૂતને? એટલે આવી કંઈક વ્યથા બે વર્ષ થયા. આજે શું કહેવાય, બધી ચોખવટ કરી છે, નકર દરેક વિડીયોમાં આપણે સારમાં કહી દેતા હોય કે આવી પરિસ્થિતિ છે, પણ આજ બધી ચોખવટ કરવી પડી છે મિત્રો. નકર વિડીયોમાં હું આવી બધી બાબતો કરતો નથી, વાતો કરતો નથી, પણ આજ કહી દઉં એટલે તમને ખ્યાલ આવે કે બીજા વિડીયોમાં ટૂંકમાં કહેવાય જતું હોય, પણ વિડીયો આખો જુઓ ને તો તમને ખ્યાલ આવે. પહોંચી ગયા આપણી મેઇન વાડીએ.
પપ્પા, સ્પ્લીન સામે.
હા, હવે જો થ્રેસર ને ટ્રેક્ટર ને સાધન ને ફરિયામાં આવી ગયા ને ધારિયામાં ગોઠવાઈ ગયા છે અને વાવવાનું છે હવે આપણે બકાલું. તેના ક્યારા થઈ ગયા છે. અહીંયા જો જયંતિભાઈ અને રણજીત વર્ગી ગયા છે બકાલું વાવવા. હો રામ રામ જયંતિભાઈ, શું કરો હો?
રામ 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 રામ. બસ આ ધાણા નાખીને સરખું કરવું પડશે ને.
રોડી નાખવું એમ ને?
હા,
મેથી વાવી દીધી,
મેથી વાગી,
બીજું
ચણા વાવીએ, ઓલા આપણે બાકી હતા એ.
સફેદ કાબુલી મેથી, ચણા,
હમ કાબુલી મેથી, ચણા,
ધાણા, રાઈ
ધાણા, રાઈ ઓલી બાજુ કરી.
ઓલી બાજુ કરી દે. એટલે મિત્રો વાડીએ જયંતિભાઈ એને કામ પતાવી દીધું છે અને બાકી અહીંયા આપણે ચણા નીકળી ગયા છે. આ આપણે વીઘે સાડા બાર કિલો ચણા, પાંચ નંબર ચણા વાવ્યા છે. અહીંયા વ્યવસ્થિત ઉગાવો આવી ગયો છે. આ નીકમાં આપણે હમણાં પાણી પાયું એટલે આમાં હજી થોડાક શું કહેવાય કે ઉગતા આવે છે ને ઝાંખા દેખાય છે. અહીંયા વ્યવસ્થિત પુરાઈ ગયા છે ચણા હાર્યું. હવે આમાં આપણે કામકાજ હમણાં બધું સ્ટોપ, એટલે કે હવે ચણા થોડાક મોટા થાય પછી આપણે ટ્રેક્ટરે વાખેડવાનું છે, એટલે થોડાક બળદનું હાઈતી આખવું હોય ને એના કરતાં સાત આઠ દી મોડું કરવું પડે, કારણ કે થોડીક સ્પીડ હોય, ચણા ઢકાય નહીં. વાખેડી પછી પાછા આપણે રાબ બલુંગિયા મારશું, પછી પાંત્રીસ દિવસ પાટલી હાંકી ટૂંકમાં બે બાજુ પારા ચડાવી અને આપણે પાણી ચડાવશું. ત્યારે આપણે ગયા વર્ષે બે ત્રણ અખતરા કર્યા હતા નોખ નોખા ખેતરમાં, એમાં આપણને જેમાં દૂધ અને ગોળ સાટ્યું હતું અને મહાધન અને સલ્ફર મિક્સ કરીને નાખ્યું હતું, એમાં આપણે રિઝલ્ટ મળ્યું હતું. ટૂંકમાં ગણીએ તો એમાં આપણે અઠ્ઠાવીસ ત્રીસ મણ સુધી આપણે ઉતારો આવ્યો હતો, અને જેમાં આપણે હાવ કાંઈ નહોતું નાખ્યું એમાં આપણે અઢી વીઘાના કટકામાં ત્રેવીસ મણ જેવો ઉતારો આવ્યો હતો. અને અહીંયા આપણે દૂધ ગોળ છાંટ્યા નહોતા પણ મહાધન અને સલ્ફર નાખ્યું હતું, આમાં આપણે છવ્વીસ મણ જેવું, એટલે લમસમ બધું છવ્વીસ મણ થઈ ગયું છે. આ રીતના ઉતારા રહ્યા હતા. હવે જોઈએ છીએ આ વર્ષે, કારણ કે આ બધું શું કહેવાય કે ખેતી છે, કાંઈ સુકારો કાંઈ રોગ ન આવે અને આવું વાતાવરણ સારું રહીએ તો ચણા દોઢ ખાંડી એટલે કે ત્રીસ મણ થઈ શકે. આ બધો રોકડિયો મોલ કહેવાય, આમાં રિસ્ક ઓછું હોય. જીરુંનું આવતા પહેલાં, પણ હવે જીરું અમારે રિસ્કી થઈ ગયું, એટલે પછી રોકડિયા મોલમાં સારું. આગળ ચર્ચાયું કરી તે પ્રમાણે એક તો શું કહેવાય કે નીચે છે ખેડૂ, અને એમાં જો રિસ્ક લે અને શું કહેવાય કે <laughs> ઇશ્ક થઈ જાય મોલનો, તો પછી ખેડૂ હાવ શું કહેવાય કે પાયમાલ થઈ જાય. એટલે પહેલેથી આપણે કહીએ છીએ તે પ્રમાણે, એટલે મિત્રો આગળ વાત કરી તે પ્રમાણે બને ત્યાં સુધી રિસ્ક વગરનો મોલ વાવવો પડે, પછી ઉત્પાદનમાં વધારો કરતો જવો પડે. અને બીજું, બકાલામાં આપણે ચોમાસામાં ભીંડો અને ગુવાર હતું, હવે શિયાળામાં આપણે ચોમાસામાં વાવેલી દેશી તુવેર શેઢે દેખાતી હશે લાઈન, આમાં આપણને સાથી આપશે, સાથે સાથે રીંગણી વાવેલ છે તે પણ આપશે, અને બાકી આ બધું વાવેલું છે તે હજી ચોરી વાવવાની છે, પણ એ હજી લેવાની નથી એટલે બાકી છે. એ રીંગણી હવે ફાલ ફૂલ આવવા માંડ્યા છે, એટલે હવે હમણાં રીંગણા ચાલુ. અને અહીંયા પણ ક્યારો તૈયાર થઈ ગયો છે. જયંતિભાઈ ઈધર કિધર
ચોળી વાવવાની છે.
ચોળી વાવવાની છે, પણ ચોળી આવી નથી.
આવી ગઈ ને
સફેદ કે લાલ?
સફેદ.
લાલ વાવવાની છે.
હમણાં લઈ આવીએ. મિત્રો, પાછા welcome to.
પપ્પા અહીંયા આવે ને સીધી
શું ઉડે હે? પતંગ ઉડે હે? દીદા શું કરતો હોય છે? દીદા,
લેસન.
હવે તારે લેસન કરવાનું છે. હાલો મિત્રો, કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, વિદ્યા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમો. બધાને જય માતાજી. ક્યાં પૂગ્યું રૂટિન તમારું?
હાલે છે.
વારવા ચોરવાનું, વારવા ચોરવાનું. અને અમારી ડાઈ દીકરી સવારમાં ઉઠીને પહેલા લેસન કરવા બેસી જાય. જય શ્રી કૃષ્ણ. પેલા ભાઈને બેહાડીને
એ અડધું કર્યું, અડધું બાકી.
અડધું બાકી હે. વાગ્યા છે સાડા બાર અને અમારો તોફાની બોય વર્ગી ગયો છે લેસન કરવા. ભાગુબેન તો હજી પણ લેસનમાં યથાવત છે. તમારે પૂરું થાય
એને જો ને જી હે ને ભૂલ પડી ચેકિંગ પર ઓલા ઓલા થાય ને તો નીકળે.
એવું તો ચાલુ જ હોય કે ભાઈ તમારે આજની તારીખમાં લેસન પૂરું થઈ જશે? હે, બેઠા રહો તો થાય. જો દીદી સવારના બેઠા, આળસ થાય કા? બાકી હાલો ડાયરો બધો બપોરા કરવા, કારણ કે હવે સુલે શું કહેવાય ખળભળાટ સંભળાય છે. રવિવાર હોય એટલે અમારે મેનુમાં
દાળ ભાત,
દાળ ભાત પ્લસ સબ્જીમાં
ચોરી.
ચોરી કઠોળ, આ રીતનું કંઈક અમારું શું કહેવાય કે રવિવારનું મેનુ હોય. હજી તો બધું શું કહેવાય કે પડ્યું છે મેદાનમાં.
ના ના, થઈ ગયું. દાળ વઘારવાની થઈ ગયું, દાળ જ વઘારવાની.
હે, દાળ ખાલી વઘારવાની છે એવું છે. નકર મને તો આમાં બધું મેદાનમાં હોય એવું દેખાય છે. રોટી બાકી છે ને કરવાની છે.
રોટલી બાકી છે ને.
હા, એટલે આવું કંઈક છે ને. હાલો ડાયરો બધોય
બપોરા કરવા.
બપોરા કરવા હાલો. હાલો, આજનો બ્લોગ ઘણો લાંબો થઈ ગયો. આમ તો શું કે સવારથી બપોર સુધીમાં જ vlog બની ગયો હે, પણ હમણાં vlog નહોતા મૂક્યા ને એને હિસાબે આપણે vlog મોટો કર્યો હે. હવે કાલથી આપણે ડેઈલી સવારથી સાંજ સુધીનો સાંજે અપલોડ થઈ જશે, તાજે તાજો અને તાજે તાજો વીડિયો અને ચોખ્ખો વીડિયો. તો હાલો, ખેડૂતને હજી સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત, રામ રામ સીતારામ. મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.